સગીરા પર દુષ્કર્મ આચરનાર વિધર્મીની કરાઈ ધરપકડ. 2 દિવસ પહેલા ભોગ બનનારા સગીરાના પરિવારે નોંધાવી હતી પોક્સો એક્ટ મુજબ વિધર્મી વિરોધ પોલીસ ફરિયાદ. સગીરાને બ્લેકમેલ કરી માતા પિતાને મારી નાખવાની ધમકી આપી આચરતો હતો દુષ્કર્મ. વિધર્મી સગીરા પર થરાદ પોલીસની ત્રણ ટીમો લાગી હતી. પોલીસ ફરિયાદ બાદ આરોપીને શોધખોળમાં થરાદના દિલસા ફકીર નામના વિધર્મીની પોલીસે કરી ધરપકડ. સગીર પર દુષ્કર્મ આચરવામાં મદદ કરનાર વિધર્મીના અન્ય સાથી મિત્રોને પોલીસે શોધખોળ હાથ ધરી. પીડિતાના પરિવારે બે શખ્સો વિરુદ્ધ થરાદ પોલીસ મથકે નોંધાવી હતી પોક્સો એક્ટ મુજબ દુષ્કર્મની ફરિયાદ.
Okay sir, rolling.
Tharad પોસ્ટે વિસ્તારમાં 2 દિવસ અગાઉ જે સગીર બાળા ઉપર દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી, જે એસપી મહેરબાન એસપી સાહેબની સૂચના અન્વયે ગણતરીના કલાકમાં મુખ્ય આરોપીને પકડી પાડી તથા એના સહ આરોપીની આગળના પુરાવાઓ મેળવી, ગુનાની ગંભીરતા લઈ પુરાવા મેળવી આગળ ગુનાની તપાસ તજવીજમાં હાલ ચાલી રહેલ છે.
સાહેબ, કેટલી ટીમો બનાવી હતી ગુનો?
ટોટલ ત્રણ ટીમો બનાવી હતી.
ઓકે.